જોગણી ધામ કચ્છમાં છે. કચ્છનું જોગણી ધામ છે. આ રીતે જોગણી માતાના 64 નામ છે. 64 જોગણી જેને કહેવાય છે, 64 જોગણીના નામ છે. તમે જોઈ શકો છો 64 જોગણી કઈ કઈ જોગણીઓ છે એના નામ છે. તમે જોઈ શકો છો મિત્રો, અદ્ભુત દર્શન કરાવ્યા છે. ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. 64 જોગણીના દર્શન ભાગ્યશાળી છો કે તમને થયા. બોલો જોગણી માતની જય.